Asmita, Surat.
તો ઉપરવાસમાં વરસાદથી સુરતના મહુવાનો મધર ઇન્ડિયા ડેમ છલકાયો છે. સિઝનમાં પ્રથમ વખત જ મધર ઇન્ડિયા ડેમ છલકાયો છે. નવા નીરથી અંબિકા નદી બે કાંઠે વહેતી થઈ છે. તો પહેલા જ વરસાદમાં મધર ઇન્ડિયા ડેમ છલકાયો છે. સિઝનના પ્રથમ વરસાદમાં જ મધર ઇન્ડિયા ડેમ જે છે તે છલકાયો છે. બીજી તરફ મધર ઇન્ડિયા ડેમથી નજીક જ અડીને અંબિકા નદી આવેલી છે. નદીમાં પણ નવા નીરની આવક થતાં નદી બે કાંઠે વહેતી થઈ છે. તો ડેમમાંથી પણ પાણીનો જથ્થો જે છે તે નદીમાં છોડવામાં આવી રહ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. સાથે જ જે સ્થાનિકો છે તેમને નદીના પટમાં અવરજવર ન કરવા માટેની પણ સલાહ આપવામાં આવી છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અંબિકા નદીના છે. નદી બે કાંઠે વહેતી થઈ છે. પહેલા વરસાદમાં જ સારો વરસાદ નોંધાતા ઠેક ઠેકાણે નદી નાળાઓ છલકાયા છે. તો સુરતનો જે મધર ઇન્ડિયા ડેમ આવેલો છે તે પણ છલકાયો છે. વાત કરીએ વલસાડ.